નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં હું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર. ભરૂચ જિલ્લો અને ભરૂચ જિલ્લાનો આમોદ તાલુકો, ગુજરાત પંચાયત વિભાગ દ્વારા પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને સમગ્ર ગુજરાત જ્યારે પેટા ચૂંટણીના રંગે રંગાયું છે ત્યારે આ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાનું સરભાણ ગામ તાલુકાનું આગળ પડતું ગામ કહી શકાય, હિન્દુ રાષ્ટ્રનું ગામ કહી શકાય, ખેડૂત વર્ગનું ગામ કહી શકાય. અને આવા ગામમાં એક ઇલેક્શનનું જેને કહી શકાય કે આયોજન હોય ત્યારે ચૂંટણીના લગભગ થોડા દિવસો બાકી છે ત્યારે આ સરભાણ ગામની ગલીએ ગલીએ, ગામની જેને કહી શકાય કે રાજમાર્ગો ઉપર જે સરપંચ પદના જે ઉમેદવારો છે અને સરપંચ પદના ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા છે અને ચૂંટણી પ્રચાર જોરશોરમાં ચાલી રહ્યો છે. દર્શક મિત્રો, તો આપણને આ સરભાણ ગામથી ચૂંટણી પ્રચાર જે ચાલી રહ્યો છે, પાટલી અને વેલણ પદના જે ઉમેદવાર છે, પાટલી વેલણ એમનું નિશાન છે અને પાટલી વેલણની જે પેનલ છે, બીજા પણ કેટલાક સભ્યો, પંચાયતના સભ્યો ઇલેક્શન લડી રહ્યા છે અને જેનો ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, જે આપ જોઈ શકો છો. અહીંયા આ સરપંચ પદના ઉમેદવારો સરભાણ ગામની ગલીએ ગલીએ, સરભાણ ગામના રાજમાર્ગો ઉપર પોતાનો જે પ્રચાર જે છે અહીંયાના જે માહોલ છે, આપ અહીંયા જોઈ શકો છો, આ જે પરિસ્થિતિ છે અને માહોલ જામ્યો છે. દર્શક મિત્રો, આ ચૂંટણીનો પ્રચાર છે અને ચૂંટણી એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી થતી હોય ત્યારે ગામના પ્રશ્નો હોય, ગામના લોકોના પ્રશ્નો હોય અને કોઈ પણ પ્રકારના રાજકીય કાવા દાવા કે રાષ્ટ્રીય પાર્ટી સિવાય જ્યારે આ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાતી હોય ત્યારે સરભાણ ગામમાં દ્રશ્યો આપે જોયા કે જબરજસ્ત પ્રચાર ચાલી રહ્યો છે. વેલણ અને પાટલીનું જે નિશાન છે એવા સરપંચ પદના મહિલા ઉમેદવારોએ જેને કહી શકાય કે ઉમેદવારી નોંધાવી છે અને સરભાણ ગામમાં મહિલા સરપંચની જે ચૂંટણી છે, ઇલેક્શન છે, આ સરપંચ પદના ઉમેદવાર બેન આપણી સાથે છે. શું નામ બેન આપનું?
શ્વેતાબેન પ્રવીણકુમાર પટેલ.
શ્વેતાબેન પ્રવીણકુમાર પટેલ. બેન, આપ ઇલેક્શનના પ્રચાર માટે નીકળ્યા છો. સરસ. ગામમાંથી કેવો પ્રતિસાદ મળે છે આપણને?
બસ સરસ.
ખૂબ જ સરસ પ્રચાર થયો. કેટલી વસ્તી છે આ ગામની?
4000થી 45.
4000થી 4500ની વસ્તી છે. બેને સરપંચ પદના ઉમેદવાર તરીકે, શું નામ કીધું?
શ્વેતાબેન
શ્વેતાબેન પટેલે, જેને કહી શકાય કે આ ગામનું નેતૃત્વ કરવાના છે અને સરભાણ ગામને જ્યારે જબરજસ્ત નેતૃત્વ મળવાનું છે, કારણ કે વિકાસ એટલે ગામડું અને ગામડાનો વિકાસ ક્યારેય અટકતો નથી. દર્શક મિત્રો, ગામડાનો વિકાસ જ હોય છે. તો બેન, આપ સરપંચ પદના ઉમેદવાર છો અને આપણી જો જીત થાય તો આ ગામમાં કેવા પ્રકારનો વિકાસ હશે? અત્યાર સુધી કેવા પ્રકારનો વિકાસ હતો એ મને કહો પહેલા.
વિકાસ તો હતો, પણ હવે પાણી, વીજળી જે છે તે અમે કરીશું, અમારાથી બનતો.
હવે પછી આપના ગામમાં કોઈ મેન પ્રશ્ન હોય, મુખ્ય પ્રશ્ન હોય ને એ હલ કરવાના હોય એવું?
હા, કરીશું.
ખેડૂત વર્ગ છે, ખેડૂતોને વીજળીનો પ્રશ્ન?
હા, કરીશું.
ખેડૂતોને ભાવ યોગ્ય ગામમાંથી મળે છે?
હા, મળે છે.
ખૂબ સરસ. બીજા પર શું નામ બેન આપણું?
પટેલ.
શાની ઉમેદવારી નોંધાવી છે આપણે?
સરપંચ પદ.
સભ્ય પદના છો. આપણી સામુ હરીફ ઉમેદવાર છે કોઈ?
હા, છે.
શું નામ છે?
સવિતાબેન ઈશ્વરભાઈ મકવાણા.
કયો નંબરનો વોર્ડ છે?
વોર્ડ નંબર 9.
વોર્ડ નંબર 9માં આપ વિજેતા થશો?
હા.
કેટલા મતેથી વિજેતા થશો?
એ તો હવે
આપણે જે વોર્ડમાં આપણે ઉમેદવારી નોંધાવી છે અને સભ્ય પદ પસંદ કર્યું છે, સરભાણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આપ જીતીને બેસવાના છો, તો આપના વોર્ડના કેટલા પ્રશ્નો, કંઈક વિકાસ બાકી રહી ગયો અને કામ બાકી હોય એવું?
હા, મારા વોર્ડમાં પાણી, વીજળી, બધાનું વ્યવસ્થા, રસ્તા અને બધા વ્યવસ્થા કરવાની છે અમારે.
બિલકુલ બિલકુલ. મતદારો મત આપશે આપણને?
હા, આપશે ચોક્કસ.
ખૂબ સરસ. બેન, આપનું નામ શું?
દીપમાલાબેન રોનકભાઈ પટેલ.
કયા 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 વોર્ડમાં છો આપ?
10.
વોર્ડ નંબર 10માં શું પ્રશ્નો છે એના કોઈ?
પાણીનો ને વીજળીનો.
એટલે મીઠું પાણી નથી મળતું અત્યારે, અને વીજળી?
વીજળીમાં પણ થાંભલાની લાઇટોનો પ્રોબ્લેમ છે.
ગામની સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ છે. બીજો કોઈ પડકાર હોય એવું આપની સામે? કેટલા મતથી જીતશો?
બહુમતી.
ખૂબ સરસ, ખૂબ સરસ. બેન, આપનું નામ શું?
સુષ્મા પટેલ.
સુષ્માબેન, કયા વોર્ડમાં?
8 નંબર.
8 નંબરના વોર્ડમાં છો. શું પ્રશ્નો શું છે ગામના?
પાણી ને વીજળી.
બસ, એ સિવાય કોઈ પ્રશ્ન નથી ગામનો?
પાણી ને વીજળી જોઈએ છે, બસ, બીજું કઈ.
દર્શક મિત્રો, આ જે છે એ સભ્ય પદના ઉમેદવારો છે અને આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ને બહેનોને સરકારે જ્યારે 50% અનામત આપી હોય અને મહિલાઓ જ્યારે આ ભારત દેશની નારીઓ જેને કહી શકાય કે ઉમેદવારી નોંધાવતી હોય અને સફળ નેતૃત્વ કરવા માટે તત્પર હોય, ત્યારે ઇલેક્શનના રિઝલ્ટો આવે ત્યારે જ જોવું રહ્યું કે કેવું પરિણામ મળે છે અને ગામનો વિકાસ, ગામની પ્રગતિ કેવી રીતના થાય છે. દર્શક મિત્રો, અહીંયા મહિલા ઉમેદવારો તો છે પણ ગામના સભ્ય, શું નામ ભાઈ આપનું? ક્યાં ક્યાં કયા વોર્ડમાં છો આપ?
4.
4 નંબરનો વોર્ડ છે. કયા કયા સમાજના લોકો છે આપણા વોર્ડમાં?
પટેલ જ છે.
પટેલ સમાજના છે. ખૂબ સરસ. કોઈ પ્રશ્ન હોય એવો વોર્ડનો?
નહીં, આપણે
આપ પંચાયતમાં ચૂંટાશો તો આપના માટે વિકાસના કેવા કામો કરશો? બિનહરીફ છે. ખૂબ સરસ. તમે બિનહરીફ છો.
દસમાંથી સાત બિનહરીફ.
5 નંબર પર છે.
5 નંબર. શું નામ આખું?
રમણભાઈ પુણાભાઈ વસાવા.
રમણભાઈ પુનાભાઈ વસાવા. કયા સમાજના વધારે વોટ છે? પટેલ. કયા સમાજના વધારે વોટ?
બિનહરીફ.
બિનહરીફ છે, પણ વોટ કયા સમાજના હશે? પટેલ સમાજના. ખૂબ સરસ. શું નામ આપનું? આપ પણ બિનહરીફ ચૂંટાયા છો, તો વોર્ડના પ્રશ્નો છે, બિનહરીફ ચૂંટ્યા છે. બધાએ તમને એવું કીધું છે કે ભાઈ, આ બેન આપણું નેતૃત્વ કરવાના છે અને આપણા વિસ્તારનો વિકાસ થવાનો છે, તો શું વિકાસ કરશો? પણ કેવો વિકાસ?
એક તો લાઈટનો, પાણીનો જ પ્રશ્ન છે અમારે.
આ આરોગ્યની સુવિધાઓ ગામમાં મળે છે? આરોગ્યના પ્રશ્નો હોય એવું? ખૂબ સરસ. દર્શક મિત્રો, આ હતા જેને કહી શકાય કે સરભાણ જે પાટલી અને વેલણ પેનલ છે અને એમનો પ્રચાર જ્યારે જબરજસ્ત ચાલી રહ્યો છે, જોરશોર પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે ગામના આગેવાન આપની સાથે છે. દાદા, શું નામ આપનું?
ભરતભાઈ ડાયાભાઈ પટેલ.
ભરતભાઈ ડાયાભાઈ પટેલ, સરસ. દાદા, કેટલી ઉંમર હશે?
મારી 70 વર્ષ.
70 વર્ષની. ખૂબ સરસ. આપ અનુભવી છો, જાણકાર છો. આપને એવું પૂછીશ કે આ પેટા ચૂંટણી ગુજરાતમાં જાહેર કરવામાં આવી અને આપણા સરભાણ ગામની પણ ચૂંટણી જાહેર કરવામાં આવી, તો ભૂતકાળની અંદર શું બન્યું અને કેમ આ ચૂંટણી જાહેર કરવામાં આવી?
ભૂતકાળમાં એમ હતું કે અમારે આગળ વહીવટદાર આવી ગયા છે અને વહીવટદાર 3.5 વર્ષ સુધી એમને વહીવટ કર્યો, પણ એ લોકો નિરાશ વહીવટ કરી અને એમને કોઈ પણ સુવિધા આપી નહીં. અને એ સુવિધા માટે અમે ગામ આખું એક થઈને સમરસ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એક બે જ્યાં ગામ હોય ત્યાં ઉકેડા હોય, એટલે બે ત્રણ ઉમેદવાર અમારી સામે ઊભા થયા છે અને એ ઉમેદવારને અમે જંગી બહુમતીથી હરાવવાના છે, એ 100% નિશ્ચિત છે. સાથે સાથે અમારા એનઆરઆઈ ભાઈઓ, બરોડા ભરૂચના અમારા વડીલો અને ગામના વડીલોએ અમને સાથ સહકાર આપી અને પટેલની અંદર એક પણ માણસ અમે બિનહરીફ જ મૂકી દીધેલા છે અને એક સમરસ થઈને અમે ચૂંટણી લડી રહ્યા છે. અમારો કોઈ પટેલ ઉમેદવાર છે જ નહીં.
દર્શક મિત્રો, જોયું કે આ જે દાદાએ આપણને વાત કરી, ગામના અનુભવી છે, વડીલ છે. ગામમાં ડખા હોય, ગામમાં વિવાદ હોય, પરંતુ જ્યારે સરપંચ પદ છીનવાઈ જાય અને જ્યારે વહીવટદારના હાથમાં જ્યારે આ સત્તા જાય છે, ત્યારે લગભગ 2-3 વર્ષ જેવું વહીવટદારની સત્તા રહી. અને ચોક્કસ મિત્રો, તમારા ગામમાં જો એકતા નહીં હોય, યુનિટી નહીં હોય, તો વહીવટદારમાં હાથમાં જશે, ગામનો કોઈ વિકાસ થવાનો નથી. અને હવે જ્યારે 1.5 વર્ષ બાકી છે અને પેટા ચૂંટણી જાહેર થઈ છે, તો દાદા, સરપંચ પદના કેટલા ઉમેદવાર છે?
સરપંચ પદના આમ ઉમેદવાર બે છે અને એક નિશાન કેમેરો છે અને અમારું નિશાન વેલણ પાટલી.
વેલણ પાટલી. વેલણ પાટલી વાળા બેનનું નામ શું?
શ્વેતાબેન.
શ્વેતાબેન. અને પેલા સામુ છે?
નિશાબેન.
નિશાબેન. એટલે બે સરપંચ પદના ઉમેદવાર છે.
સરપંચ પદ.
એમાં વેલણ પાટલી વાળા બેનની જીત થશે.
જંગી બહુમતીથી.
ખૂબ સરસ.
સામેવાળાની ડિપોઝિટ જશે.
ખૂબ સરસ. દાદા જેને કહી શકાય કે જીતનો વિશ્વાસ વ્યક્ત કરે છે દર્શક મિત્રો, અને ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો અને જીતનો જ્યારે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો દાદા, આપને હું પૂછીશ કે અત્યાર સુધીમાં ગામનો જે વિકાસ હોય એ ગામનો વિકાસ કેવા પ્રકારનો હતો અને હવે ખેડૂતોના પ્રશ્નો હોય, નોકરિયાત વર્ગના પ્રશ્નો હોય, મહિલાઓને લગતા પ્રશ્નો હોય, આરોગ્યને લગતા એવા કેવા પ્રશ્નો છે કે નવા સરપંચને એનો સામનો કરવો પડશે?
આમ તો અમારે ત્યાં લાઇટ, વીજળી, પાણી, રસ્તા બધું પહેલે ઘણું સરસ હતું, પરંતુ વહીવટદાર આવ્યા પછી અમારા ગામનો કોઈ રણી ધણી રહ્યો નહીં, એટલે વીજળીના જે પોલ છે એમાં બિલકુલ લાઇટો બંધ થઈ ગઈ છે અને પાણી અવ્યવસ્થિત આવે છે. અમારા ગરીબ વર્ગની અંદર, મજૂર વર્ગની અંદર પાણીની ઘણી તકલીફ પડે છે. અમે જ્યારે પ્રચારમાં નીકળ્યા છે તો એમને અમારી જોડે આ જ સવાલ કર્યા છે, પણ એમને જવાબ અમે આપ્યો છે કે તમારું કામ અમે કમ્પ્લીટ પતાવીશું.
બિલકુલ. દર્શક મિત્રો, જોયું કે આ હતા ગામના વડીલ. દરેક ગામ હોય, વિકાસનો પ્રશ્ન હોય, જે મજૂરિયાત વર્ગ છે ત્યાં પાણીના પ્રશ્નો છે, લાઇટના પ્રશ્નો છે અને આ જે ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે ને ગામના વડીલે પણ કીધું કે છેવાડાનો વર્ગ છે, જે મજૂરિયાત વર્ગ છે, એના આરોગ્યના પ્રશ્નો હોય, એના પાણીના પ્રશ્નો હોય, એના લાઇટના પ્રશ્નો હોય, એ પ્રશ્નો હલ થવા માટેની જેને કહી શકાય કે બાહેધરી આપી અને આ જે પ્રચાર જે છે ચાલી રહ્યો છે. આપણે અહીંયા જોઈશું કેવા પ્રકારના દ્રશ્યો છે, કેવા પ્રકારનો માહોલ છે. કેમેરામેનને વિનંતી કરીશ.
વેલણ પાટલી, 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 હાથ ઊંચા કરો. વેલણ પાટલી, વેલણ પાટલી, વેલણ પાટલી, વેલણ પાટલી.
બોલતો ફાવશે? કોને બોલતો ફાવશે?
દર્શક મિત્રો, જોયું આપે કે સરભાણ ગામની ગલીએ ગલીએ આ વેલણ અને પાટલીની જે પેનલ છે અને આ જે ઉમેદવારો છે એ પોતાના ચૂંટણીનો ઢંઢેરો પીટી રહ્યા છે, ચૂંટણીનો એજન્ડા જે છે એ જાહેર કરી રહ્યા છે અને તમામ લોકોને લોક સંપર્ક દ્વારા મત મેળવવા માટેના, મતદારોને રીઝવવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે સરભાણ ગામના બીજા આગેવાન, શું નામ આપનું?
નરેન્દ્રભાઈ પટેલ.
નરેન્દ્રભાઈ, આપનું શું કહેવું છે આ બાબતે?
આ બાબતે અત્યારે અમારા નવા જ સરપંચના પદના ઉમેદવાર છે. બીજું કે જે સભ્યપદ અને સરપંચ પદ છે એ બધા નવી નિશાળ છે, એટલે બધાને સાથે રાખીને ગામનો વિકાસ કરશે. પહેલાં પહેલું ગામની પ્રાયોરિટીમાં વીજળી, પાણી ને ગટર એ મુખ્ય પ્રાથમિક મુદ્દા છે. એને લઈને આ લોકો વિકાસનું કામ આગળ ધપાવશે.
ખૂબ સરસ, ખૂબ સરસ. દર્શક મિત્રો, જોયું કે આ હતા જેને કહી શકાય કે સરભાણ ગામ અને સરભાણ ગામનો જે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, ગામના આગેવાન અને ગામના લોકોએ પોતાના પ્રશ્ન રજૂ કર્યા. હવે અંતે તો પરિણામો શું કહે છે એ જોવું જ રહ્યું. જોતા રહો kanamexpress news. અમારા સહયોગી સાથે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, રમેશ પરમાર.
Subscribe now and press the bell icon.